એ વંદે વાણી વિનાયકો. એ દુઃખ હરણી માતુ કુળદેવી, હલો હલો. હે દુઃખ હરણી માતુ કુળદેવી, લાલ બાઈ કરજે સહાય. જાહેર જગમાં માતુ જોગણી, એ માતુ પરગટ જમણિયાય. હે નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભો વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ. હે નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરાકાર પાકાર પાદમ નતોહમ. હે નમો આદિ અનાદિ તુહી સો ભવાની, તુહી જોગ માયા તુહી બાગબાની. હે ઉદાનન અપાનન જૈન જૈન માતાન તાતાન ભ્રાતા સ્નેહી. નેક ટેક અને ધર્મની પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી અમાણી ધરતીની અમીરાત. સાહેબ, આ ધરતી એવી છે, આ ભારતની ભૂમિ કે જ્યાં સંતો જન્મે હે, દાતારો જન્મે, સુરવીરો જન્મે હે, પણ સાહેબ આ ધરતી ઉપર એને જ્યાં જ્યાં સાહેબ જ્યાં તમે એક ફળ વાવો, એક બીજ વાવો અને એક બીજના અનેક બીજ દેવાવાળી આ વસુંધરા, આ ધરા, અહીંયા સાહેબ આ ધરતી ઉપર સંતે મહાપુરુષે એવા એવા બીજ વાવીને ગયા હે ને સાહેબ, મારા તમારા જીવનના કેળા બદલી નાખે. સંત હૃદય નવનીત સમાના, સાધુનું હૃદય એવું માખણ જેવું હોય. અને એમાંય રામદેવ પીરના સાનિધ્યમાં એમાંય આજ અર્જુનપુરી બાપુ સાહેબ, ભાવ કોને કહેવાય, પ્રેમ કોને કહેવાય? રામે એકવાર લક્ષ્મણને બહુ સારી વાત કરી હતી કે હે લક્ષ્મણ, મોઢા બગાડમાં મને ઈશારા કરીમાં તું. રાજીપુરી બાપુ જ્યારે શબરીની ઝૂંપડી આવ્યા ને ત્યારે કીધું કે મોઢા બગાડમાં મને ઈશારા કરીમાં તું. તો કે પ્રભુ આ ડોશીના મોઢામાં લાડુ પડે, પિંચોતેર વર્ષની શબરી, એના એઠા બોર ખા, જો હું મૂકી દઉં તું મૂકી દે. એ અયોધ્યાપતિ તો કે પ્રભુ તમને મજા આવે, ભાવે હે, કેવો સ્વાદ આવે મને કયો ને. શબરી મને મીઠા લાગ્યા બોર. આ લોક સાહિત્યનો રામ, પણ બાપુ અમારો ચારણી સાહિત્યનો રામ એમ બોલ્યો કે હે લક્ષ્મણ સાંભળી લે તું કે શબરીના બોરનો સ્વાદ કેવો આવે. તો અવધ રાજ ધાને મેના, જનક ઘરાને મેના, મેરી જાનકી કે પકવાન મેના, ચૌદ ભુવાન મેના, મેરી માં કૌશલ્યા કે થાન મેના, શબરી કે ડેર મેં એસો મેને મીઠાઈ પાયો હે. એક પ્રેમ ને ખાતર, એક ભાવ ને ખાતર. અને સાહેબ અહીંયા કોઈ કલાકાર તરીકે નથી આવ્યા. હા, અને સાહેબ એક રાજીપુરી બાપુનો એટલો ભાવ છે અને અર્જુનપુરી બાપુ નો એટલો ભાવ છે, કારણ કે વાજે ને કાજે જોડિયા એ માળા ના તાળા. આવા સંત ક્યારે મળે મને તમને સાહેબ? કેટલા જન્મના પુણ્ય હોય ને કે જન્મ જન્મ મુનિ જતન કરાઈ, કે અંતકાલ મુખ રામન આઈ. કેટલાય જન્મના એક ધરતી ઉપર એ તમને કહી દઉં, આ કલાકાર તરીકે નહીં, આ વિડીયો ઉતરે, એક શક્તિ તત્વની અને સંત તત્વની એવી તાકાત છે કે સાહેબ આ ધરતી ઉપર હજી આ જગદંબા આ ક્યાંય ગામત્રે નથી વહી ગઈ. પણ એક થોડી વંદના કરીને પછી આપણે બે મિનિટ બોલીને આપણે વિજયભાઈને સાંભળવા હે, કારણ કે મને સંચાલનનો બાપુ એવો આપ્યો હોય ત્યારે બે કડી થોડીક વંદના કરી લઉં માતાજીને. જગદંબાને થોડીક પ્રાર્થના કરી લઉં એકાદ બે કડીમાં. ભાઈ આવી એ સંકટા પડ તારવા ધારણા બેડો નામરા ભામણા લઈ અવધારણી નોર ચારણી પધાર મૈયા સુધારણ કવે સરા હિંગળા દિયા માત હાજરા હજુર, હિંગળા દિયા માત હાજરા હજુર. અને હિંગળાજને સાધવા વાળો એવો બાવલિયો અહીંયા બેઠેલો હોય સાહેબ. હિંગળાજ પાકિસ્તાન જવાની જરૂર નથી, તમે ઉપલેટા જઈ આવો, ત્યાં માં હિંગળાજ બેઠા હે, હાજરા હજુર છે. પણ જો સાચી શ્રદ્ધા હશે તમારા ને મારામાં તો હિંગળાજ નહીં, બગદાણા વાળો બાપો આવશે. અને સાહેબ આ સાધુને આ એના હાથ ગાળી નાખ્યા એવી ભગવતી હિંગળાજની જગદંબાની ઉપાસના કરે રાજીપુરી બાપુ.
ભાઈ આવી એ સંકટા પડ તારવા તરણા બેડુના મરા ભામણા લીએ અવધારણી નૂર ચારણી પધારમૈયા સુધારણ કવે સરા હિંગલાજ યાદ માત હાજરા હજુર, હિંગલાજ યાદ માત હાજરા હજુર. જણ ધરી ગાતરાળ કાલિક ભવાની જપરાવેતી અંબિકા દેવી કથા જે કરાય વડાવાળી આશા પૂરા ડુંગર રેતી થડા વાળી માટે જાણે દૂધ નમા ભુજાળી મમાઈ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ દિવલોક ઉજાગર, રામદૂત દુલિત બલ ધામા, અંજન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુબેશ, કાનન કુંડળ કુંચિત કેસા. આત વ્રજ વર ધજા બિરાજે, કાંધે મોત જનેવું સાંજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. આત વ્રજ વર ધજા બિરાજે, કાંધે મૂત જનેવું સાંજે, શંકર સુવન કેસરી નંદ, તેજ પ્રતાપ મહાજગવંદન. મારી રીધિ દે સીધી દે યશ નવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે બાગબાની. હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. સજન સોહિત દે, કુટુંબમાં પ્રીત દે, સંગમાં જીત દે મા ભવાની.
પ્રચંડ દંડ બાહુદંડ યોગ નિંદ્ર ભૈરવે ભુજંગ કુંડલાય. પ્રચંડ દંડ બાહુદંડ યોગ નિંદ્ર ભૈરવે ભુજંગ કુંડલાય. કંઠલા મનોહરી નમસ્તે માત હિંગળાજ નિર્મલા નિરંજની નમસ્તે માત હિંગળા નિર્મલા નિરંજની. સાહેબ, અહીંયા બોલવાનું ન હોય, કારણ કે અહીંયા કોઈ કલાકાર નથી. એક ચારણ તરીકે હું તમને કહું ને, એક સાધુ પાસે હાજરી પુરાવા આવ્યો અને ચારણ તરીકે આવ્યો હું. પરટ પરથમ પવન પાણી ધરા કોરમ ફણ ધરા નવખંડ દીપક સાત નરહર સાત બંધન સાયરા યાદી અણકળ સુર સસિયર અમર દુ પાવણી રૂપ અણકળ નમુ રાદલ ભવારા દુઃખ ભંજણી. સાહિત્ય મારી પાસે ચોપડી નથી, ખોપરી હે ઘણું છે, પણ જ્યાં મોકો મળે ને આવા રાજીપુરી બાપુ જેવા સંત મળ્યા ને અહીંયા જ બોલવાનો મોકો. બાકી અત્યારે માઈ કાંગલા ને ગાંગલા જેમ વાતું નથી કરવી, જેને જે બોલવું હોય. બાકી ચારણનો દીકરો છું એટલું તો કહીશ, અભિમાન નથી કરતો, વિશ્વાસથી બોલવું. જ્યાં જેને ધોડવું હોય ત્યાં ધોડી લે. અમારા ઉપર જગદંબાનો હાથ છે અને રહેશે, અને જગદંબાનો જ પાવર છે અને માનો જ પાવર રાખવો હોય અને આવા સંતનો, કારણ કે દુનિયામાં કોઈ નહીં તમારું હાથ બાવડું ચાલે, પણ એક તમારી જગદંબા ભેળિયાવાળી કુળદેવી અને એક આવા કોક સંત. બાકી આ હું તમને દે, આ બે હજાર દીધા છે ને તો એ તમને સંભળાવી દે, એ તે મને દીધા તા હો. કહેવાનો ભાવાર્થ, સાચું ઘી અત્યારે કોઈને પચતું નથી, અને મારી પાસે સાચું ઘી હે, ડાલડા નથી. હા, મારી પાસે સાચું ઘી હે, સાચું ઘી જો ખાવું હોય તો આવજો, કારણ કે મોકો. બાકી પ્રોગ્રામ મળે તોય ભલે અને ન મળે તોય ભલે સાહેબ, ગાંડાને જેમ ગમે ત્યાં નીકળી જાય અમે તો. હા, ક્યાં મોરબી અને ક્યાં કેશોદ, કેટલા એકસો ને ત્રાણું કિલોમીટર થાય, પાંચસો રૂપિયા તો ભાડું જ થઈ જાય, પણ એક સાધુનો ભાવ પ્રેમ. પણ હવે જાજી વાત નહીં કરતા, કારણ કે ચાર રાતના ઉજાગરા હે આમનામ, આ ચોથી રાતે બાપુ. હા, હવે આપણે વિજયભાઈને વિનંતી કરી, આગળ જો મોકો મળશે તો પાછો બોલી જ દસ મિનિટ. વિજયભાઈને વિનંતી કરું. જય માતાજી. આવો વિજયભાઈ.